સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે
રે. અંદર મેલાને ઉપરથી ઉજળા રે,
અંદર મેલાને ઉપરથી ઉજળા રે,
નામ મોટા ને કાળા એના કામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
નામ મોટા ને કાળા એના કામ, કોઈ જાશો નહીં એવાને આંગણે
રે. મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મદ લક્ષ્મીનો હોય જેની આંખ મારે,
મદ લક્ષ્મીનો હોય જેની આંખ મારે,
જેની વાણીમાં હોય તિરસ્કાર, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેની વાણીમાં હોય તિરસ્કાર, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
એવા અંતરમાં હોય અભિમાન, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એવા અંતરમાં હોય અભિમાન, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ, કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
યમ જેવા અતિથિ જેને લાગતા રે,
યમ જેવા અતિથિ જેને લાગતા રે.
જેને હૈયે નહીં આદર આવકાર કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
એના હૈયે નહીં આદર આવકાર કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
સારા કામ નો કરે કદી હાથથી રે.
સારા કામ ન કરે કદી હાથથી રે.
ભરે તેજુરીમાં મજૂરોની હાય કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
ભરે તેજુરીમાં મજૂરોની હાય કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
વાત માનવ જો ગમે નહીં રે.
વાત માનવ જો ગમે નહીં રે.
પાપ બાંધી જગતમાંથી જાય કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
પાપ બાંધી જગતમાંથી જાય કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે.
સદગુરુ
દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.